હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો ભાઈ? આ તો મેળ ના ખાધો આપણાથી કે એને હવે બધેથી સારું હોય ને આ જ છે. એને પાછલો કેમેરો કરી નાખ્યો આપણે, કઈ કામ આવે. તો ભાઈ આપણું મિશન કમ્પ્લીટ થઈ ગયું. જો હવે હે ને આટલા જ ચાંદ રહ્યા છે, જો દેખાડો. હે યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? તો તમારા બધાનો હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો અત્યારે આપણે હે ને મિત્રો નાકા વારી હે ને, હું આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. ને અત્યારે આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ અને હું નાકા વારું હું, જો દેખાઈ જાય રહ્યું, પાણી જાય છે ને આ સાઈડથી આવે છે. ને અત્યારે ભાઈ જો એકદમ એકદમ મસ્ત વાતાવરણ છે ને આપણું પાણી જો કેટલી સ્પીડમાં આવે છે અને જોઈ લે. ને આપણા પગમાં આગલા બ્લોગમાં તમે જોયું હશે ભાઈ, મારા પગમાં લાગ્યું છે થોડું ઘણું, સ્ક્રેચ પડી ગઈ છે. અને આ પાણી જોવો ભાઈ ક્યાં જાય. હાલો આ પાણીને હાંધી લઈએ આપણે ફટાફટ, પાણીને હાંધી લઈએ ફટાફટ. કાંજી કાંજી કરતી ફરું. હાલો ભાઈ એને હાંધી નાખી. કાંજી કાંજી કરતી ફરું વન રાવણની વાત વાલીડા. ઓ ભાઈ અઘરામાં અઘરું સ્ટેજ છે આ. कैसे कहाँ से किसु कैसे પાણી જા રહી જો જોઈ લ્યો ભાઈ, અહીંથી પાણી નીકળે, આને હાંધી નાખો. આવે અઘરામાં અઘરું હે ભાઈ આ તો બહુ. આમ જરા પાણી જાય ભાઈ, આમ નથી ચડતું, આમ જાય બોલ. એટલે આપણે આનું કંઈક કરવું જોઈએ, આનું કંઈક કરવું જોઈએ ભાઈ. કેમેરો લઈ લે આપણો, ટ્રાયપોડ લઈ લઉં, ટ્રાયપોડ લઈ લઉં, ટ્રાયપોડ ले लूँ, ट्राईपोड ले ली मैंने। तो मैंने जो कैसे कैसे करके कैसे सांधा, देखो, देख रहे हो आप ને ભાઈ એને હરખું કરી નાખીએ. હાલો પછી મળીએ. હવે એને આપણે અહીંયા નાકું વાળું છે, દેખાય જો અહીંયા માંથી પાણી છે ને આમ જાય. ચાલો આમ નાકું વાળ દઈ. જોવો ભાઈ કેવી રીતના નાકું વાળું. ભાઈ વિડીયો સ્ટાર્ટ થઈ ગયો, ફોન પડે સારું પાણીમાં. આપણે એને ફરીથી નાકું વારી લઈ. જી ઓહો, આપણા વાઘમાં કડો જાય હો ભાઈ. બહુ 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 અઘરું મિત્રો, અત્યારે બહુ અઘરું છે ભાઈ. બહુ અઘરું છે આ. ઓહ, પાણી છાંટા ઉડે ભાઈ.
હવા હવા. ઓહો, હેતું નથી હો ભાઈ, વિડીયો બંધ કરીને આપણે હે ને સરખું રાખી લઈ ભાઈ. આ તો મેળ ના ખાધો આપણાથી કે જોતા આમ તમે આપણે રમણ ભમણિયા કર્યા ભાઈ, જોતા તમે ઈ આપણાથી મેળ ના ખાધો ભાઈ. પણ હવે હે ને આ મેળ ખાઈ ગયો હે, જો દેખાય. હું એને આમાં ટ્રાયપોડ કાઢ લઉં હે ને. ઈ હે ને હવે બધેથી સારું હે ને આ જ છે. જો આ હે ને ઈ બધેથી સારું છે. જો અત્યારે ભાઈ એકદમ બધી જગ્યાએ લીલું લીલું છમ જેવું વાતાવરણ હે ને આપણે માઇક પહેરો અવાજ એક જાજો આવતો હે. અને આ તો મેળ ના ખાધો આપણાથી ભાઈ. જો આ દેખાય ને આ મેળ ના ખાધો, કેમ ખબર કે રેતું જ નતું ગધડીનો, અહીં કડો ને એવું હે ને પાછું આ બધું ઢાર વાળું છે, જો આ દેખાય ને એટલે રેતું નતું. આ રીએ ને તો થાય, જો આ રીએ ને તો થાય, બાકી આ રેતું નતું. જો અહીંયા દેખાય માન માન પાણી બંધ થયું ને તો માન માન રહ્યું, પાણી બંધ થઈ ગયું ને માંથી તોય નતું રહેતું ગધડીનું. અને વાહ માં વાહ જો આ હા વહમું નથી, પણ આ તો જો ભાઈ ફાઇનલી દી આથમી ગયો હે, 6 વાગ્યા હે ને આપણે હજી નાકા વારી હે. ને જો આપણે હાલત એકદમ બેકાર થઈ ગઈ છે, કેમ ખબર હાલત એટલે કે આપણે હજી નાઈ ધોઈ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા હે. જો દેખાડું, જો એકદમ ફ્રેશ થઈ ગયા ના, જો તમારી હાલત ફ્રેશ થયો ને એ માથે પડ્યો. હજી ફ્રેશ તો થવાનું બાકી હતો. ચશ્મા ને હારું થયું ના પહેરી, નકર તો હાવ એકદમ બેકાર થઈ જત ભાઈ, ભૂખ જ ને. આ ટ્રાયપોડ હતો એ તો સારું થયું, નકર ટ્રાયપોડ ના ફોન ક્યાં રાખો, નકર એટલે ટ્રાયપોડ જ સારું થયું. હજી જોતા ભાઈ જો આપણી માંડવી લંઘાય છે, જો દેખાય એકદમ એકદમ બધી જગ્યાએ માંડવી લંઘાવા માંડી. ઓ ભાઈ આપણું મેન વસ્તુ તો રહી ગયું, ગોપનાથ મહાદેવ દેખાય, જોઈ રહ્યા દેખાય. કેટલો ઝૂમ પડ્યું આપણે ભાઈ, ઝૂમ કેવા હાટું રાખ્યું જોઈ દેખાય, જોઈ રહ્યું જોઈ રહ્યું દેખાય. ઝૂમ પડ્યું રોગે રોગ આપણું ઝૂમ પડ્યું, ખોટી થાય ને રોગે રોગ બિચારાને કેમ તો કામ લેવું ને ઝૂમ ને. જો ભાઈ આપણે જઈએ અત્યારે. જો આમાં પાણી જો આમાં જાય છે બધે આમાં એટલાકમાં ને જાય તો હે પાણી, કઈ વાંધો એમ છે નહીં ભાઈ. તો આપણે એને ફોનને આમાં ટ્રાયપોડ ઉપર લઈ લઈએ ફોનને, પછી આપણે આમ ઊંચો રાખીએ આમ બૂમ દરીને, એટલે આમ હરખું દેખાય બધી સાઈડ ભાઈ. જો ભાઈ અત્યારે જો દેખાય આપણે ટ્રાયપોડ ઉપર લઈ લીધો છે. અને અત્યારે જો ભાઈ પાણી આમ દેખાય આવે છે અને આ સાઈડ થી પાણી આવે છે મસ્ત રીતે. અને અત્યારે એકદમ મસ્ત મોસમ લાગે છે મને તો. ને જો આ સાઈડ જોવો તમે દેખાય, આ સાઈડ જોવો ભાઈ પાણી. અને જો દી આથમે ને આમ કે જો મસ્ત એકદમ મસ્ત વાતાવરણ આવે છે. તો આપણે એને એક મસ્ત મજાની એને ઓલી શું કહેવાય થંબનેલ લઈ લઈએ અહીંથી. તો હાલો હે ને ભાઈ જો પાણીની રીતે જાય છે મસ્ત મજાનું. અને આ સાઈડ જો દી આથમી ગયો ભાઈ એકદમ મસ્ત મજાનો. કેમેરા નહીં દેખાતો હે, આગલો કેમેરો હે ને એમાં બહુ દેખાય નહીં, ઝકાસ જેવું ના દેખાય, એકદમ ઝકાસ જેવું ના દેખાય. એટલે ઓ જો ભાઈ, ઇધર દેખો, ધંધા બોલ રહા હૈ, ધંધા એકદમ. અને જો ભાઈ, એકદમ મારી પાછળ એકદમ મોસમ મસ્ત લાગે છે. તેરી અખિયોં મેં કમાલ હૈ, છોરી મેનું પ્રાય હૈ. તો આપણે એના લાઈન ને થોડીક ફેરવી નાખી. જો આ દેખાય, જો આ પાછળ દેખાય ને, લાઈન ને થોડીક ફેરવી નાખી. ને ભાઈ, હમણાં મને બ્લોગ બનાવતો બહુ આવડતો નથી. લાઈન ને ફેરવી નાખી ફટાફટ. તો ભાઈ, આપણું મિશન કમ્પ્લીટ થઈ ગયું. જો પાછું લાઈન ફેરવી નાખી અને જો ધોરિયામાં પાછું પાણી વહી ગયું. ભાઈ ભાઈ, એકદમ બેકાર જોક્સ મારા મેને. જો ભાઈ, હવે પાણી કીમાં જાય ખબર? જો હવે પાણી હે ને આ સાઈડ જાય, જોઈ લ્યો. મારી પાછળ બધે તમને લાઈન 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 દેખાતી હે. અને આ સાઈડ જો, એકદમ જોરદાર મોસમ હે ભાઈ. જોઈ લ્યો, સીધે સીધી જાય ભાઈ. જો દેખાય, જોઈ, સીધે સીધી જાય, બક બકાટી બોલતી. હા, ગધડીનું. અને આ આપણો કપાસ ભાઈ, ફાઇનલી જો કપાસ છે, કપાસ કપાસ. હવે પાછલો કેમેરો કરી નાખ્યો આપણે, કઈ કામ આવે એવો નતો આગલો કેમેરો. અટાણે મોસમ જો ભાઈ, હવે તમને આ સાઈડ દેખાડું. જો દેખાય આ સાઈડ, જો દેખાતું હશે, જો એ ભાઈ, જો હરખું દેખાય, જોઈ લ્યો ભાઈ. દી આથમ આથમ થઈ ગયો હે ને આ સાઈડ પાણી આવે છે આપણું. અને હાલો આપણે, मेरे पीछे पीछे चलो तुम, तुम्हारा पीछा कहाँ है मेरे, देखો. ને જો અહીંયા બધું પાણી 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 થઈ ગયું આમ. હા, બરાબર એકદમ. ને કયું ન આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ રખડું. હું તમને હે ને મારો કપા બતાવું. દેખો, મારો કપા બતાવું છે. કેમેરો હરખો કરી લઉં, તોડી નાખે એવો, નકર કેમેરો પડી જવાનો હે. હા હા, મારો કપાસ બતાવું તમને. જો ભાઈ, હલડે કાવતરું એ બધું ગયું ભાઈ. હવે હલડે ને કાવતરું ને એ બધું ગયું. હમણાં ઓલું ટ્રેન્ડિંગમાં નીકળ્યું હતું, જીન ટપાક ડમ ડમ, એ ગયું. હજી આ હાલે હે, મારે કપડા મેચિંગ કરવા ને મંડળા મેચિંગ કરવા, ઈ હજી હાલે હે ધીરે ધીરે. બાકી મન થાય ને તો અહીંયા વયું જાહે. આપણું ટ્રેન્ડિંગ માલીએ હલડે, આ ટ્રેન્ડિંગ માલવાનું હે. અને જુઓ ભાઈ, આ ગુડ નાઇટ, ગુડ નાઇટ જોઈ જો જાય પાણી. અને અત્યારે મોસમ જોવો, એકદમ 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 મોસમ મસ્ત લાગે છે ભાઈ. હવે એને આમથી આમ ફેરવી નાખવું હે, એટલે હરખું પાણી વયું જાય. હવે હે ને આટલા જ ચા રહ્યા હે, જો આ દેખાડો આટલા, જો આ દેખાય એ આટલા જ રહ્યા હે. બાકી બધી જગ્યાએ હે ને ભરણ પોષ થઈ ગયું હે, એટલે બધી જગ્યાએ પીવાઈ ગયું હે. પીવાઈ ગયું એ તો કઈ વાંધો નથી. હું તમને કાલ આગલા બ્લોગમાં દેખાડી ભાઈ. આ તો અટાણ સુધી જ છે, પણ આગલા બ્લોગમાં દેખાડી. વાં જો દેખાય તમને, જો ઓલો બાવડો દેખાય ને, વાં જો એરિયો દેખાય, એ બાવડા આગળ પાણી પહોંચી ગયું. આટલે બધે પાણી પહોંચી ગયું ભાઈ. અને જો જાય, હુટે હુટ પાણી જાય છે ભાઈ. ફોન પડે નહીં અંબો, ફોન ના પડતો વળી, ફોન પડીએ તો વળી બધું બખેડાઈ જાય મારું. બ્લોગ બનાવવાનો કેમ બનાવવાનો બ્લોગ?
જરીક આમ ઉત્સાહમાં ઉત્સાહમાં જરીક બહુ ઝાઝું નથી બોલાઈ જતું મારા અંદાજે. આટલું પાઈ લઉં ભાઈ, પછી જે બોલવું એ બોલું ભાઈ, બ્લોગ જ પતાવી નાખો, બીજું કાં જ નહીં કધડીનું, આટલું જ કરવું, નકર બાકી બ્લોગ પતાવી નાખો. પવન આવે છે, બહુ ઠંડો ઠંડો પવન આવે. મારે કપડા મેચિંગ ને મનડા મેચિંગ ને દલડા મેચિંગ કરવા હે, પણ મીઠુડી જ નથી મળતી. મીઠુડી તો કીને ઘરે નો ધોરિયા ને કિયારા ને વારવા ગઈ હોય. જો આવે પાણી, સોપટા સોપટા આવે, સોપટા સોપટા દેખાય જઈ રહી ને. હું કેમથી શૂટિંગ કરું હું જો દેખાડું. <laughs> જોઈ રહ્યો જો સુરત દાદા, જો આવી રીતના કંઈક હું શૂટિંગ કરું છું. હે હે. હા, હવે હજી દેખાતી નથી ને દાંડલી દેખાય? દાંડલી મિત્રો, હજી દાંડલી દેખાય છે થોડીક આમથી. હજી થોડુંક આમ કરી નાખો, દાંડલો નહીં દેખાવાનો ભાઈ, દાંડલો નહીં દેખાવાનો. હલો, એને હવે પાઈ લઈએ આપણે મસ્ત મજાનું. ભાઈ ઘણા એવા તમારી યાર વગદા વેળા કરી લીધા હે મેં, અને હવે હે ને ટાઈમ આવી ગયો મારે ઘરે જવાનો. જો આટલું પાઈ લઉં ને એટલે શાંતિ થઈ જાય મને, હું એને એવો નિરાંતે સુઈ શકું છું. અને હવે તો ભાઈ ઘણી તમારી યાર એવી વાતો થઈ ગઈ છે, તો વેલા મોડા તમે મારે મારી જી જવું છે ને જે જગ્યાએ તમે વેલા મોડા પહોંચાડી દેવો ભાઈ. આવી રીતના હે ને હું તમને એક વિડીયો બનાવી, થોડાક દિનની અંદર એક વિડીયો આવી જાય ભાઈ, હું કઈ રીતે યુટ્યુબ ની અંદર આવ્યો, કઈ રીતે મેં વિડીયો કર્યો ને એ તમે કોમેન્ટ કરી નાખજો ભાઈ. તો આજથી જ હું કહું, હજી તો હું સ્ટોરી નાખી, હજી એક નાખીશ ભાઈ, એમાં બધું હું કહી દઉં, એટલે તમે કોમેન્ટ આજથી ચાલુ કરી દો એટલે હું વહેલા મોડો કયો ને વિડીયો બનાવી શકું ભાઈ. અને જો અત્યારે એકદમ બધી સાઈડ મોસમ, અને આ જો દી આથમી ગયો આપણે ફાઇનલી. અને હવે ઘરે જવું છે આપણે, થોડુંક પાઈ નાખી પછી જાય ઘરે. હવે લાઈન ને આમણી મૂકવી છે, હાલો પછી જાય ઘરે આપણે મળીએ ઘરે જઈને. ઘરે જઈને હજી તો અહીંયા આપણે નાકા વાલે પછી આટલું કરતા જાય ને પછી જાય ઘરે. સરખી રીતે અહીં મૂકી દીધી છે, દેખાય અહીંયા, જોઈ રહી દેખાય અહીંયા. અને હવે હાલો હવે જાય ઘરે આપણે, કોકની વાડીમાંથી આડે ધડ જાય. થોડુંક રહી ગયું હે પાવાનું, પણ કઈ વાંધો આવે એમ હે નહીં, એ પછી પાઈ નાખું. બધું પાવાઈ ગયું એકચ્યુઅલીમાં, પચાક દઈને પવાઈ ગયું હે. ને આ જો ભાઈ અત્યારે દી આથમી જાય છે કઈ ન. અને જુઓ ભાઈ બધી જગ્યાએ કપાસ ને એકદમ અત્યારે વાતાવરણ હે ને ભાઈ, મેં હે ને અત્યાર સુધીમાં કોમેડી ઉપર કોમેડી કરી છે. મારે વાં જવું ને વાં તમે જ્યાં પહોંચાડો ની વાન વાન ભાઈ, આવું તો હું કરી રાખું, તમારે આમાં ધ્યાન નહીં દેવાનું બહુ. તો આપણા વિડીયો તો કન્ટિન્યુ આવે જ છે ને ભાઈ, જોયે રાખો, મોજ કરે રાખો, આવું તો આવે જ રાખે એકચ્યુઅલીમાં. હવે જો ભાઈ દેખાય. ચાલો હવે હે ને તમને મળીએ બીજા બ્લોગની અંદર. તો નેક્સ્ટ બ્લોગ કે અંદર મિલતે हैं हम तुમકો. તો બધાને હર હર મહાદેવ, જય મા મોગલ ને જય ઠાકર બધાને. તો મળીએ બીજા બ્લોગની અંદર. તો હાલો બાય.